નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, પેન્શન માટે આવા સૌથી મોટા સમાચાર. પેન્શન અને સરકારી કર્મચારીઓને પેન્શનને લઈને સુપ્રીમ કોર્ટે આપ્યો મહત્વનો ચુકાદો. જો તમે પેન્શન ધારક છો અને સરકારી કર્મચારી છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કર્યો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબત, તેમના પગાર બાબતે, ડીએ બાબતે, ડીઆર બાબતે, એચઆરએ બાબતે અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી આ ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં તમને મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. ચાલો જાણીએ વિગતવાર માહિતી. આઠમું પગાર પંચ. જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ તેમ કર્મચારીઓમાં આઠમું પગાર પંચની અપેક્ષાને વધુ વધી રહી છે. તાજેતરમાં આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગાર વધારા અંગે એક મોટો અપડેટ સામે આવ્યો છે. અહેવાલો અનુસાર આઠમા પગાર પંચ અમલીકરણ પછી કર્મચારીઓના પગારમાં 34%નો વધારો જોવા મળી શકે છે મિત્રો. તો મિત્રો, આઠમું પગાર પંચ લાગુ થતાં જ પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓ માટે ખુશીનો માહોલ જોવા મળી શકે છે. 34%નો સીધો વધારો થઈ શકે છે મિત્રો. આઠમા પગાર પંચની રચના મંજૂરી આપી દીધી છે. હવે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આઠમો પગાર પંચ હેઠળ નવું પગાર માળખું 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવશે. અમલીકરણ પછી કર્મચારીના પગાર નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. તો ચાલો સમાચાર જાણીએ કે કર્મચારીના આઠમું પગાર પંચનો લાભ ક્યારે મળશે મિત્રો. આ કર્મચારીઓને પણ લાભ મળશે. આઠમા પગાર પંચ લાભો કર્મચારી તેમજ ભારતીય સેના, નૌકાદળ અને વાયુસેનાના કર્મચારી પણ મળશે. આમાં અધિકારીઓ અને સૈનિકો સાથે બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ, આઈટીબીપી અને એસએસબી જેવા અર્ધલશ્કરી દળોમાં ફરજ બજાવતા કર્મચારીઓને પણ આઠમું પગાર પંચના લાભો મળશે. આમાં ભારતીય રેલવે, આવકવેરા, ટપાલ વિભાગ, કસ્ટમ જેવા કેટલાક મોટા વિભાગોના કર્મચારીઓનો સમાવેશ થાય છે મિત્રો. કર્મચારીને પેન્શનની રાહત મળશે. મંત્રાલય અને સંરક્ષણ દળોની સાથે ઘણી કેન્દ્રીય શૈક્ષણિક સંશોધન સંસ્થાઓ પર નવા પગાર માળખામાં લાભ મળશે. આ સંસ્થાઓમાં IIT, IIM, AIIMS, UGC, ICAR અને સીએસઆઈઆર જેમાં સમાવેશ થાય છે મિત્રો. વિવિધ ક્ષેત્રોમાં કામ કરતા નિવૃત્તિ કર્મચારીઓ પણ આઠમા પગાર પંચનો લાભ મળશે અને કર્મચારીઓ સાથે પેન્શન પર લાભ મળશે મિત્રો. આ ફિટમેન્ટ ફેક્ટર હશે. હવે અપેક્ષા છે કે આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 1.83 અને 2.47ની વચ્ચે નક્કી કરવામાં આવશે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારી મૂળ પગાર 20,000 રૂપિયા છે તો ફિટમેન્ટ ફેક્ટર 2.5 છે, તો કર્મચારી નવા પગાર પંચ લગભગ 20,000 ગુણ્યા 2.5 બરાબર 50,000 હશે. નવા વધારો એચઆરએ અને ડીએ જેવા ભથ્થા પર અસર કરી શકે છે મિત્રો.
કર્મચારીના પગારમાં કેટલો વધારો થશે? આઠમા પગાર પંચ અમલીકરણ સાથે ઘરે લઈ જવાનો પગાર પહેલાં કરતાં વધુ હશે. જો કે અંતિમ ફિટમેન્ટ ફેક્ટર પણ પગાર સ્ટેપ, ફુગાવો, કમિશન દ્વારા જીવન નિર્વાહ ખર્ચ અને સરકારી આવક ગણતરી કર્યા પછી નક્કી કરવામાં આવશે. અને આઠમો પગાર પંચ કર્મચારીઓ મોટી રાહત સાબિત થઈ શકે છે. અહેવાલો અનુસાર કર્મચારીને કુલ પગાર 30થી 34%નો વધારો થઈ શકે છે મિત્રો.